રાજકોટ મહાશિવરાત્રીના પાવન પર્વ પર અગિયાર અનાથ વાલુડીના શાહી વિવાહ શ્રી ફાઉન્ડેશન અને શેર વિથ સ્માઇલ દ્વારા કરવામાં આવશે. દીકરીઓને વોશિંગ મશીન, ટીવી, ઘરઘંટી, સોના ચાંદીની વસ્તુઓ સહિત બસોથી વધુ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવશે. સમૂહ લગ્ન દરમિયાન સાધુ સંતો પણ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારશે. વિવાહની સાથે સાથે સમૂહ લગ્નમાં શિવજીનો વરઘોડો પણ કાઢવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા શ્રી ફાઉન્ડેશન અને શેર વિથ સ્માઇલના આયોજકોએ પૂરી પાડી હતી.
બ્રિજેશ પટેલ, શ્રી ફાઉન્ડેશન. હર મહાશિવરાત્રિના દિવસે અમારી સંસ્થા દ્વારા અનાથ દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવે છે. આ એ ત્રીજો સમૂહ લગ્ન છે, જેમાં અમે અનાથ દીકરીઓ, જેના માતા પિતા ન હોય એવી દીકરીઓને અમે મેરેજ કરાવીએ છીએ. કેમ કે હરેક દીકરીની એવી ઈચ્છા હોય છે કે મારા માતા પિતા નથી તો મારા લગ્ન પણ સારી રીતે થાય. આપણી ઘરે જેમ બેન દીકરીનો પ્રસંગ હોય એનાથી પણ સારી રીતે અમે આ પ્રસંગ ઉજવીએ છીએ. આ પ્રસંગ ઉજવવામાં અમે ત્રણ દિવસ પહેલાં જ્યાં અમે આ પ્રસંગ કરીએ છીએ ત્યાં આખું ગોકુળિયું ગામ બનાવીએ છીએ. લાઇટિંગ, ડેકોરેશન, થીમ દ્વારા અત્યારે ત્રણ દિવસથી સ્પીડવેલ પાર્ટી પ્લોટે તમે જોઈ શકો, આખે આખો એવો માહોલ બનાવેલો છે કે કંઈક મોટા પાયે લગ્ન હોય એવી રીતના આખે આખા લગ્ન અમે પૂરા કરીએ છીએ. અને આ લગ્નની વિશેષતા એવી છે, મહાશિવરાત્રિના દિવસે કરીએ છીએ. જે રીતે શિવજીની જાન આવી હતી એવી રીતના આખી થીમ ઉપર જાન આવે છે. જાનનું સ્વાગત કરી અને વૃક્ષ વૃક્ષારોપણ, દહેજના કુરિવાજ, આ બધાના સંકલ્પ કરાવીને પછી જ અમે ફેરા ફેરવીએ છીએ.